વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને દર્ભાવતીના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતાનો આજે જન્મદિવસ છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ તેમના જન્મદિવસ નિમિત્તે તેમના ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે કુબેર દાદાના દર્શન અને પૂજન આરતી કરી આશીર્વાદ લીધા હતા. સાથે સાથે દર્ભાવતીના લોકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પણ પ્રાર્થના કરી હતી. આજે વિક્રમ સંવત બે હજાર એક્યાસી ની કારતક વદ એકાદશી છે. આજના એકાદશીના શાસ્ત્રમાં ખૂબ જ મહત્વ વર્ણવેલું છે. ઉત્પત્તિ એકાદશી એટલે કે એક હજાર એકાદશી કરવા સમાન આ એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. સાથે આજે દર્ભાવતીના ધારાસભ્ય અને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તથા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના અગ્રણી એવા શૈલેષભાઈ મહેતા નો આજે જન્મદિવસ છે. દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પોતાના ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે વહેલી સવારે કરનાળી સ્થિત કુબેર ભંડારી મંદિર ખાતે પૂજા અર્ચના આરતી કરી હતી અને કુબેર ભંડારી દાદાના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે તેમણે દર્ભાવતીના લોકોના સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે કામના વ્યક્ત કરી હતી.
આજરોજ ઉત્પત્તિ એકાદશી, જેનો મહિમા એક હજાર અગિયારસ કરો એ બરાબર આ આજની અગિયારસ છે. આજે કુદરતી વદ એકાદશી નિમિત્તે વર્ષોથી અહીંયા આવતો હું છું. આજની એકાદશીનો પ્રસંગ અને સાથે સાથે આજની તારીખે જન્મદિન, અને આજની શરૂઆત કુબેર દાદાના આશીર્વાદથી કરી છે. અને ડભોઈ વિધાનસભા નહીં પણ કોઈના હૃદયમાં ઉત્પાત ના થાય, કોઈના મગજમાં ઉત્પાત ના થાય અને તમામના શાંતિ અને સમૃદ્ધિ મળે એવી પ્રભુ દ્વાર કુબેર દાદા પાસે પ્રાર્થના કરી છે. તમામનું કલ્યાણ થાય, તમામને મનોઈચ્છા પૂરી થાય. જય કુબેર.